નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા છેલ્લા 6 મહિનાથી જાગૃતતાની જ્યોત કાર્યક્રમ અંતર્ગત આજવા રોડ ખાતે આવેલ કમલાનગર તળાવની સાફ સફાઈ કરવામાં આવે છે. આ સફાઈ અભિયાનમાં સંસ્થા સાથે મહિલાઓ, પુરુષો અને શાળા કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ પણ જોડાયેલા છે. સંસ્થા દ્વારા નિયત કરેલા સમય મુજબ લોકો સ્થળ પર હાજર રહીને 4થી 5 કલાકનો સમય કાઢીને તળાવની ફરતે ચારે બાજુ સાફ સફાઈ કરે છે. સંસ્થાના પ્રમુખ શ્રી સુનિલભાઈ પરમાર દ્વારા Vadodara મહાનગરપાલિકા ખાતે તળાવની અંદર જઈને પાણીમાં રહેલા કચરો સાફ કરવા માટેની વારંવાર પરવાનગી માંગવામાં આવે છે, પણ કોઈક કારણોસર સંસ્થાને પરવાનગી આપવામાં આવતી નથી. વારંવાર સંસ્થાના પ્રમુખ શ્રી સુનિલભાઈ પરમાર દ્વારા પાલિકાના અધિકારીઓને રજૂઆતો પણ કરવામાં આવે છે, તેમ છતાં અધિકારીઓ આંખ આડા કાન કરે છે. ત્યારે આજરોજ મેરી આસ્થા મેરા દેશ સંસ્થા સાથે સ્થાનિકો પણ આ સફાઈ અભિયાનમાં જોડાયા હતા અને પાલિકાની કામગીરીને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
તો આપ સૌ લોકો જોઈ શકે છે કે અહીંના રહીશો જે છે એ લોકો બહુ જ હેરાન પરેશાન થઈ ગયા છે અને અમે વારંવાર સત્તાધીશોને કહીએ છીએ કે તમે તલાવની ઉપર જે ફ્લોટિંગ છે એ તો દેખાય જ છે, પણ એવું સમજી લો કે કોઈ આની અંદર નાખ્યું છે કોઈ બી ઠેલી સાથે, તો 10 દિવસ 15 દિવસમાં એ પાણીની અંદર ઉતરી. આજવા રોડ પર જે કમલાનગર તલાવ આવેલું છે, મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ તરફથી એને સાફ સફાઈ માટે આપણે જે સત્તાધીશો છે એ લોકો પાસે આપણે વારંવાર પરવાનગી માંગીએ છીએ કે અમને તમે આ તલાવ સાફ કરવા દો, તો એ લોકો કયા કારણસર આપણાને પરમિશન નથી આપતા એ ખબર નથી પડતી. અને જ્યારે બી અમે લોકો જઈએ છીએ કમિશનર શ્રી પાસે તો એવું કહેવામાં આવે છે કે અમે કરી લઈશું. તો આજે આ વાતને 6 મહિનાની ઉપર થઈ ગયું છે, પણ આ તલાવની દશા હજુ વધારે ખરાબ થતી જાય છે અને આજુબાજુની જે જનતા જે અહીંયા રહીશો રહે છે એ લોકો દ્વારા બી વારંવાર કમ્પ્લેન કરવામાં આવે છે કે તલાવ તમે લોકો સાફ કરો. અને પબ્લિક દ્વારા બી આપણા Vadodara ની પબ્લિકમાં બી અમુક વસ્તુનો સુધારો નથી કે પબ્લિક દ્વારા બી અહીંયા જે બી પક્ષીઓને જે ચણ ખવડાવવામાં આવે છે, પછી જે ફૂડ પેકેટની અંદર ખવડાવવામાં આવે છે, તો એ પેકેટો બી લોકો દ્વારા અહીંયા ને અહીંયા મૂકીને જતા રહે છે. અને અહીંના રહીશો જાગૃત છે, એ લોકોને ખબર છે કે આ તલાવની હાલત જો અમે લોકો કંઈ કહીએ નહીં તો હજુ આનાથી ખરાબ થશે. તો તમે શું કહેવા માંગો છો આ તલાવ માટે?
માટે સારામાં સારું સફાઈ કામ થાય અને જલ્દી બધા વોક કરવા માટે આવે છે તો ગંદકી બહુ જ ફેલાઈ રહી છે, દુર્ગંધ ખૂબ જ મારે છે, માછલીઓ બી અંદર મરેલી છે અને તળાવમાં ખૂબ લોકો કચરો નાખી જાય છે. તો તળાવને વહેલી તકે સાફ કરવામાં આવે અને લોકોને તકલીફ દૂર થાય.
ગંદકીથી.
સવારમાં આપણે લોકો કેમ બહાર નીકળતા હોય છે કે આપણને ચોખ્ખી હવા મળે, પરંતુ જો આપણે ચોખ્ખી હવા જોઈતી હોય તો અહીંયા સફાઈ પણ જોઈશે. આટલી ગંદી હાલતમાં તમે વોક કરવા આવશો તો તમને ઓક્સિજનની ગંદકીવાળો જ શ્વાસ લેવો પડશે. તો અમારી ગવર્મેન્ટને અને આપણા કોર્પોરેશનના અધિકારીઓને રિક્વેસ્ટ છે કે જો તમે લોકો સાફ કરી શકતા હોય તો વેલ એન્ડ ગુડ, નહીં તો અમારા જે ટ્રસ્ટના અધિકારીઓ છે, જે તમારી પાસે પરમિશન માંગે છે આની સફાઈનું, તો એમને પરમિશન આપો, જેથી અહીંયા તળાવની સફાઈ થાય અને અહીંયા આવતા જે વોક કરનારા સદસ્યો છે એ લોકોને ચોખ્ખી હવાનું ગ્રહણ કરી શકે, જેથી એ લોકોનું સ્વાસ્થ્ય સુધરી શકે.
તમારું શુભ નામ?
મારું નામ હેતલ દરજી. હું Gujarat રાજ્ય યોગ તરફથી યોગા કરાવું છું. નિઃશુલ્ક યોગ કક્ષા છે, યોગ કોચ છું. અને અમે 2 દિવસ પહેલાં અમારા ક્લાસ તરફથી પણ સ્વચ્છતા અભિયાનનો થોડોક પ્રયાસ કર્યો હતો, પરંતુ અહીંયા ખૂબ જ ગંદકી છે, જેથી અમને સપોર્ટની જરૂર છે કે જે અમને સત્તાધીશો અમને સપોર્ટ આપે અને અમને આ સફાઈ કરવામાં મદદરૂપ થાય.
તમે અહીંયા જે આ લોકો જે સાફ સફાઈ કરવા આવ્યા છે, તો તમે ક્યારે જોયા છે કે અહીંયા સાફ સફાઈ કરતા હોય તલાવની?
<laughs> ઘણો ટાઈમ થઈ ગયો સાફ.